નેશનલ હાઈવે પર કેરી સ્ટોલને કારણે સર્જાતા અકસ્માત રોકવા પારડી પોલીસની કાર્યવાહી. જોખમી અને અડચણરૂપ બાર જેટલા સ્ટોલ ધારકો વિરુદ્ધ આઈપીસી કલમ બસો ત્યાસી મુજબ કરાઈ કાર્યવાહી. કેરીની સિઝન આવતા જ પરપ્રાંતીય લોકો રત્નાગીરી સહિતની કેરીઓ બહારથી લાવી વલસાડ જિલ્લામાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સ્ટોલ ઊભા કરી વેચાણ કરતા હોય છે, જે બહારની કેરીના કારણે વલસાડ જિલ્લાના ખેડૂતોનું નામ તો બદનામ થાય જ છે, પરંતુ ગેરકાયદેસર હાઈવે પર ઉભેલા સ્ટોલોને કારણે અકસ્માતનું પણ જોખમ વધે છે અને જેના કારણે કેટલાક સ્થળે અત્યાર સુધીમાં નાના મોટા અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. ત્યારે કેરીના સ્ટોલને કારણે સર્જાતા અકસ્માત રોકવા પારડી પોલીસ એક્શન મોડમાં આવી હતી અને બાર જેટલા સ્ટોલ ધારકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રાત દિવસ સતત વાહનોની અવરજવર થતી હોય છે અને કેરીની સિઝન પર પરપ્રાંતીય લોકો હાઈવેને અડીને ગેરકાયદેસર અકસ્માત નોતરતા સ્ટોલ ઊભા કરે છે અને કેરી ખરીદવા વાહન ચાલકો હાઈવે પર જ વાહનો રોકી દેતા હોય છે, જેને લઈ પોતાના સાથે બીજાનું પણ જીવ જોખમમાં મૂકે છે. ત્યારે કેરી સ્ટોલને કારણે સર્જાતા અકસ્માતો નિવારવા માટે પારડી પોલીસ ખાસ કામગીરી કરી રહી હતી અને જોખમી કેરી સ્ટોલ ધારકો વિરુદ્ધ બુધવારના રોજ સવારે અગિયારેક વાગ્યેથી કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પારડી મામલતદાર કચેરીથી ઉદવાડા સુધી હાઈવેને અડીને જોખમી રીતે ઊભા કરાયેલા બાર જેટલા સ્ટોલ ધારકોને ઝડપ્યા હતા અને તેમને પોલીસ મથકે લાવી આઈપીસી કલમ બસો ત્યાસી મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ સ્ટોલ ધારકો પાસે નજીકમાં આવેલા જમીન માલિકો તગડું ભાડું પણ વસૂલતા હોય છે, તેમજ હાઈવે ઓથોરિટીના કેટલાક અધિકારીઓની મીઠી નજર હોય છે, જેને લઈ જ હાઈવે પર આવા સ્ટોલ દર વર્ષે બિંદાસ જોખમી રીતે ઊભા કરાઈ ધમધમે છે. જોકે આ પોલીસની કાર્યવાહીની હાલ પ્રશંસા થઈ રહી.